નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ પધારો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળવાના છે કે દેવ ઉઠી એકાદશીના દિવસે તુલસીમા પાસે દીવો પ્રગટાવી મનમાં એક મંત્ર જરૂરથી બોલજો. તે મંત્ર વિશે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. દેવ ઉઠી એકાદશીના દિવસે તુલસીને સ્પર્શ કરીને એક નાનકડો શબ્દ બોલી દો, એટલું ધન તમારા ઘરમાં આવશે કે સાંભળી નહીં શકો. માં લક્ષ્મી અને દેવી અન્નપૂર્ણાનો એવો આશીર્વાદ મળશે કે જે તમને ક્યારેય સ્વપ્ન પણ વિચાર્યું ના હોય. પૂરું ઘર ખુશીઓથી ભરાઈ જશે. પૂરા વર્ષ તમારા ઘરમાં ધનની વર્ષા થશે. તો મિત્રો, આ એક વિડીયો, એક નાનકડો શબ્દ સામાન્ય બિલકુલ પણ નથી. જ્યારે તમે આ નાના શબ્દની મહિમા જાણશો તો તમારા પણ હોશ ઉડી જશે સાંભળીને, કારણ કે જો જે શબ્દ હું તમને કહેવાની છું તે શબ્દ તમને કોઈ પણ શાસ્ત્રમાં નહીં મળે, કારણ કે પ્રાચીન સમયમાં આ શબ્દ માત્ર સાધુ સંત અને વિશેષ જ્ઞાનીઓને જ જાણતા હતા. પરંતુ તે વિશેષ જ્ઞાનીઓએ આ શબ્દ માત્ર પોતાના શિષ્યોને જ આપ્યો હતો. તો તમે આ શબ્દ સાંભળી રહ્યા છો તો સ્વયં માતા લક્ષ્મીએ તમને આ શબ્દ સાંભળવા માટે પસંદ કર્યા છે. તો જુઓ મિત્રો, દેવઉઠી એકાદશી એ એકાદશી છે જે ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને તેને વર્ષની સૌથી મોટી એકાદશી કહેવામાં આવે છે. અને આ એકાદશીનો એટલો પવિત્ર હોય છે આ દિવસ કે જે આ દિવસે જો આપણે તુલસીમા પાસેથી કંઈ પણ માંગીએ તો તુલસી માતા અને લક્ષ્મી માતા આપવા મજબૂર થઈ જાય છે. જી હા, આપણા શાસ્ત્રોમાં પણ કહેવાયું છે કે એકાદશીના દિવસે તુલસીમા પાસેનો જે આપણે માંગીએ છીએ તે અવશ્ય આપે છે. અને માતા તુલસીનો વિવાહ પણ થયો હતો. કહેવાય છે કે વર્ષમાં 365 દિવસ હોય છે, પરંતુ આ દિવસોમાં કેટલાક દિવસ એવા હોય છે કે જે પૂરા વર્ષનું ભાગ્ય બદલી નાખે છે, પૂરા ઘરની તસવીર બદલી દે છે. અને તેમાંથી જ એક દિવસ છે દેવ ઉઠી એકાદશી, એટલે કે નામથી જ સ્પર્શ થાય છે. દેવ ઉઠીને એટલે કે આ દિવસે ભગવાન વિષ્ણુ નિંદ્રામાંથી ઉઠે છે. આ વહી પવિત્ર દિવસ હોય છે જ્યારે ભગવાન વિષ્ણુ સ્વયં 4 મહિનાની યોગ નિંદ્રા પછી ક્ષીરસાગરમાંથી જાગે છે અને 4 મહિના સુધી જાગ્યા રહે છે. જ્યારે ભગવાન વિષ્ણુ સૂતા હોય ત્યારે વિવાહ, માંગલિક કાર્યનું કામ, નવો વેપાર બધું સંપૂર્ણપણે રોકી દેવામાં આવે છે. પરંતુ દેવ ઉઠી એકાદશીનો સૂર્યોદય થતાં જ પૂરું બ્રહ્માંડમાં અને માનવ જીવંત થઈ ઉઠે છે. મંદિરોમાં ઘંટડીઓ વાગવા લાગે છે, તુલસીના છોડ પર દીપક પ્રગટે છે અને ઘરમાં, દરેક ઘરમાં એક દિવ્ય ઉર્જા પ્રવેશ કરે છે.
હવે તમે એ કહીએ કે વિચારી રહ્યા હશો કે દેવઉઠી એકાદશીના દિવસે તુલસીને સ્પર્શ કરીને બોલવાનો તે શબ્દ કયો છે? હવે તમે અહીં વિચારી રહ્યા હશો કે દેવ ઉઠી એકાદશીના દિવસે તુલસીને સ્પર્શ કરીને બોલવાનો તે શબ્દ કયો છે? તો તે શબ્દ હું તમને કહીશ, પરંતુ તે શબ્દ સાંભળતા પહેલાં તમારે કેટલાક વિશેષ નિયમ અને કેટલાક વિશેષ સાવચેતી પણ રાખવી જોઈએ. અને કારણ કે જો તમે સાવચેતીઓ, વિધિ અને નિયમ આ ત્રણેય વસ્તુઓની અવગણના અથવા અનસુની કરી રહ્યા છો તો તમને ફળ નહીં મળે, ઉલટું ફળ મળી શકશે નહીં અને જો તમે તે ગુમાવી શકો છો. તેથી મિત્રો જુઓ, તમને દરેક વસ્તુ હું વિગતવાર આ વિડીયોમાં કહીશ. તો સૌથી પહેલાં તો તમે બધા એક નાનકડો વિડીયોમાં લાઈક જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં અવશ્ય લખી દો. માતા લક્ષ્મી તમારી તમામ મનોકામના પૂર્ણ કરશે. તો દર્શક મિત્રો જુઓ, એવું માનવામાં આવે છે કે ઘરમાં તુલસી હોય છે તે ઘરમાં માતા લક્ષ્મીનો વાસ અવશ્ય હોય છે, કારણ કે તુલસી માતા લક્ષ્મીજીનું બીજું સ્વરૂપ માનવામાં આવે છે. અને જે ઘરમાં તુલસી હરિયાળી રહે છે કે ખીલી ખીલી રહે છે તો એવું માનવામાં આવે છે કે ઘરથી માં લક્ષ્મી પ્રસન્ન છે. અને પણ કહેવાય છે કે જો કોઈ ઘરમાં તુલસી વારંવાર સુકાઈ જાય છે, તુલસી ફળતી મળતી નથી, તો તેનો સીધો અર્થ એ છે કે માતા લક્ષ્મી તમારાથી નારાજ છે અને તમારા ઘરમાં કેટલીક એવી નકારાત્મક શક્તિઓ છે જે માતા લક્ષ્મીને તમારા ઘરમાં પ્રવેશ કરવાથી રોકી રહી છે. એને હવે જુઓ કે મિત્રો, દેવ ઉઠી એકાદશી એ વહી સમય છે જ્યારે કિસ્મત પણ પલટાઈ જાય છે અને કિસ્મતની દિશા પણ બદલાઈ જાય છે. સાથે જ જો તમારા જીવનમાં ખૂબ વધુ દુઃખ છે, ખૂબ વધુ તકલીફ છે, ખૂબ વધુ કષ્ટ છે, દરેક વખતે તમને કર્જના તળે દબાયેલા રહો છો, તમારા ઘરમાં પૈસા આવે છે પરંતુ ટકતા નથી, જેટલી મહેનત કરો છો એટલું ફળ તેમને મળતું નથી. આ વખતે દેવઉઠી એકાદશી પર 72 વર્ષ પછી એવો શુભ યોગ બની રહ્યો છે જેને તો તમે ઓળખી લીધો, તુલસી માને સ્પર્શ કરીને એક મંત્ર બોલી દીધો તો જિંદગીમાં ક્યારેય પાછળ વળીને જોવાની જરૂર નહીં પડે. દેવ ઉઠી એકાદશીના દિવસે લોકો વ્રત કરે છે, પૂજા પાઠ કરે છે, નામ જાપ કરે છે, તુલસી માતાની પૂરા દિવસ સેવા કરે છે, પરંતુ એટલું બધું કાર્ય કર્યા પછી ઘણીવાર લોકોને ફળ મળતું નથી. શા માટે નથી મળતું? કારણ કે આપણે વિધિ જાણતા નથી. વાસ્તવમાં શાસ્ત્રોમાં કહેવાયું છે કે તુલસી માતાનું પૂજન જો સાચી વિધિ વિધાનથી અને સાચા જ્ઞાન સાથે કરવામાં આવે તો જ આપણને ફળ મળે છે. હવે જુઓ દોસ્તો, તુલસી માતા સ્વયં ભગવાન વિષ્ણુની પત્નીનું સ્વરૂપ છે અને આ દિવસે જ્યારે તમે તેમને સ્પર્શ કરો છો તો તમારા હાથમાં માત્ર માટી નથી પરંતુ દિવ્ય તની સ્પંદન ઉર્જા હોય છે. કહેવાય છે કે આ દિવસે બોલાયેલા શબ્દો બ્રહ્માંડમાં અનેક ગણા વધીને પાછા આવે છે. તેથી આજે હું તમને એવો એક શબ્દ કહેવાની છું જેને સ્પર્શ તુલસી માને કરીને બોલો તો દેશો અને તો માત્ર પૈસા જ નહીં, તમારા જીવનમાં સમૃદ્ધિ, સન્માન અને સ્થિરતાનો એવો પ્રવાહ આવશે તમે પોતે સંભાળી નહીં શકો. તુલસીના છોડ પાસે બેસવાથી જ માણસના માનસિક ભય, તણાવ, દરિદ્રતા દૂર થઈ જાય છે. દેવઉઠી એકાદશીની સવારે જ્યારે તુલસી આગળ દીવો પ્રગટાવવામાં આવે છે તો તે દીવો માત્ર એક પ્રતીક નથી, પરંતુ પ્રકાશ અને ભાગ્યની શરૂઆત હોય છે. આ દિવસે જ્યારે તમે તુલસી માતાને સ્પર્શ કરો છો તે તમારી અંદરની આ નકારાત્મકને ખેંચી લે છે, જેને તમારા મનમાં કોઈ અજાણ્યો ભય નથી, ભય હોય કે તેમને કોઈ વાતની વારંવાર સતાવી રહી છે, તમારા જીવનમાં ગરીબી છે, કંગાલી છે, કર્જ તમને પરેશાન કરી રહ્યું છે, તો આવી ઉર્જાને તે છીનવી લે છે અને તેના બદલે તમને અપાર સૌભાગ્ય આપે છે. પરંતુ એક રહસ્ય છુપાયેલું છે, તેને ધ્યાનથી સાંભળો મિત્રો. જુઓ, તુલસી માતા પાત્ર એક તેને વરદાન આપે છે જે તેમની પાસેથી કંઈ નથી માંગતો, પરંતુ તેને માં પોતાની માનીને તેમની સાથે વાત કરે છે. આ દિવસે તુલસી આગળ જે બેસીને વ્યક્તિને સાચા મનથી કહી દો કે છે માં, એ માં, આજે હું ખાલી હાથ આવી છું, પરંતુ આશીર્વાદથી મારું ઘર ભરી દો, તો તેનું ઘર માત્ર પૈસાથી જ નહીં પરંતુ સુખ, શાંતિ અને સમૃદ્ધિથી પણ ભરાઈ જશે. એકાદશીના દિવસે જ્યારે ભગવાન વિષ્ણુ જાગે છે તો એ પોતાની નજર તે જ ઘરમાં નાખે છે જ્યાં તુલસી આગળ દીવો પ્રગટાયેલો હોય છે, અને જ્યાં તેમની નજર જાય છે ત્યાંથી અભાવ દૂર થઈ જાય છે. તો આ દિવસે એક એવી ચાબી જેવો જેનાથી ભાગ્યનું તાળું ખુલી જાય છે, પરંતુ આ તાળું માત્ર એક શબ્દથી ખુલે છે, જેના વિશે ખૂબ ઓછામાં ઓછા લોકો જાણે છે. તુલસીને સ્પર્શ કરીને જે શબ્દો બોલાય છે તેમાંથી એક શબ્દ એવો છે કે જે માત્ર આર્થિક સ્થિતિ તમારી બદલાતો નથી, પરંતુ તમારા કર્મોને પણ શુદ્ધ કરી દે છે. અને જો તમારા કર્મ શુદ્ધ રહેશે તો તમારું દિલ શુદ્ધ રહેશે, તમારી વાણી પણ શુદ્ધ રહેશે, તો સાક્ષાતમાં લક્ષ્મી તમારા ઘરમાં અવશ્ય આવશે. આ શબ્દ કોઈ સામાન્ય મંત્ર નથી, આ શબ્દ સ્વયં માં લક્ષ્મીનો ગુપ્ત આશીર્વાદ છે. અને સ્વયં માં લક્ષ્મીએ પોતાના ભક્તોને કહ્યું છે કે હવે આપણા શાસ્ત્રોમાં તો એ પણ કહેવાયું છે કે આ શબ્દ માત્ર તેમને જ પ્રાપ્ત થાય છે જેમના ભાગ્યમાં પરિવર્તન લખાયેલું છે. પરંતુ જે આ શબ્દ સાંભળીને તુલસીને સ્પર્શ કરે છે તેના જીવનમાં વહી પરિવર્તન તત્કાળ ઘટવા લાગે છે. હવે વિચારો, જો એકાદશીએ તમને તુલસી માતા પાસે દીપક પ્રગટાવો, તેના પાંદડામાં પર જળ ચડાવો અને જે સમયે એક સમય એવો શબ્દ બોલી દો તો જે સ્વયં બ્રહ્માની તરંગોનો હલાવી દે, તો શું થઈ જશે?
તે ક્ષણ જ્યારે ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મી એક સાથે જાગી રહ્યા હોય અને તમે તે ઉર્જાને પોતાના શબ્દોમાં બાંધી લો, તે તો સુધી બ્રહ્માંડની ચેતનામાં દાખલ થઈ જાય છે અને પછી તે શબ્દ તમારા જીવનમાં વારંવાર ધન, ભાગ્ય, સૌભાગ્ય અને અવસરોના રૂપમાં આ પાછો આવે છે. માતા લક્ષ્મીને પ્રસન્ન કરવું ખૂબ જ સરળ છે. આજના સમયમાં જો તમે તુલસી માતાની સેવા કરી લીધી, તુલસી માતાનું ધ્યાન રાખી લીધું, તો સાક્ષાત મા લક્ષ્મીનો આશીર્વાદ તમને મળી જશે. લોકો કહે છે કે મહેનત કરો, કર્મ કરો, પરંતુ સત્ય એ જ છે કે કર્મ ત્યારે ત્યારે જ ફળ આપે છે જ્યારે જ્યારે તમે સાચા સમય સાચી ભાવનાથી કરવામાં આવે. તો દેવ ઉઠી એકાદશીને તે જ સમય છે જ્યારે કર્મ અને ભાગ્ય બંને એક સાથે ઊભા હોય છે. તેથી કહેવાયું છે કે આ દિવસે સંકલ્પ 1000 જન્મોના પુણ્યથી બરાબર હોય છે. પરંતુ ધ્યાન રાખો મિત્રો, આ દિવસે માત્ર બોલવાથી જ કંઈ થતું નથી. ભાવના, આત્મા, શરીર અને મન શુદ્ધ હોવું જરૂરી છે. તુલસી માતાને સ્પર્શ કરતી વખતે તમારા મનમાં લોભ ન રાખવો જોઈએ, લોભ ના આવવો જોઈએ, લાલચ ના આવવી જોઈએ, માત્ર અને માત્ર ભક્તિ જ હોવી જોઈએ. તો તમે વિચારો કે હું માત્ર પૈસા જ નથી ઈચ્છું, તો તમે તુલસી માતા પાસે પૈસા નહીં આપે. પરંતુ જો તમે વિચારો કે હું પોતાની માના ચરણોમાં બેસીને પોતાની કિસ્મત સોંપી રહી છું અથવા સોંપી રહ્યો છું, તો વહી તુલસી માં તમારા ઘરમાં લક્ષ્મી બનીને પ્રવેશ કરશે. આ દિવસે જે શબ્દો બોલાય છે તેમાં માત્ર વાણી નથી કે કંપન છે. આ કંપન તમારા જીવનની દિશા નક્કી કરે છે. દરેક વ્યક્તિના જીવનમાં એક ક્ષણ એવી આવે છે જ્યારે બ્રહ્માંડમાં તેને પૂછે છે કે તો એવું જ શું ઈચ્છે છે કે જો તેને ક્ષણે સાચો જવાબ આપી દો તો પૂરે બ્રહ્માંડમાં તમારા પક્ષમાં કામ કરવા લાગે છે. તો દેવ ઉઠી એકાદશી પણ વહી ક્ષણ છે. અને હવે લગભગ આ યાત્રાના અડધા પડાવ પર જ્યારે તમારા મનમાં આ જિજ્ઞાસા વધી રહી છે કે આખરે તે શબ્દ કયો છે, તે તુલસીને સ્પર્શ કરીને બોલી દેવાથી જ ધનની વર્ષા કરાવી દેતો હોય એવો સાંભળો. આ શબ્દ કોઈ ગ્રંથમાં લખાયેલો નથી. આ શબ્દ અનુભવીથી ઉત્પન્ન થયેલો છે. આ શબ્દ તમારે જન્મ્યો જ્યારે એક વૃદ્ધ સાધુએ તેમના અંતિમ સમયમાં એક બ્રાહ્મણ હતા તેને કાનમાં કહ્યું હતું, જેને આ શબ્દ સમજાઈ ગયો તેના ઘરમાં ક્યારેય દરિદ્રતા નહીં ટકે. અને એ જ શબ્દ હું તમને આજે આપવાની છું. ધ્યાનથી સાંભળો, આ કોઈ મંત્ર તાંત્રિક મંત્ર નથી, આ કોઈ તાંત્રિક ક્રિયા નથી, આ ઉર્જાનો આહ્વાન છે. આમાં લક્ષ્મીને પોતાના ઘરમાં સ્થાયી કરવાનો એક નાનકડો ક્રમ છે.
જ્યારે દેવ ઉઠે એકાદશીની સવારે તુલસીના છોડ સામે ઊભા રહીને તમે તેને સ્પર્શ કરો અને કહો કે હે પ્રભુ, પ્રેરણા પ્રગટ થાઓ, તો આ શબ્દ સીધો બ્રહ્માંડના હૃદયમાં સુધી પહોંચે છે. પ્રગટ થયો. પ્રગટ થયાનો અર્થ એ છે કે અધિકાર સુધી છુપાયેલું હતું તે હવે દેખાય અને પ્રભુ પ્રેરણાનો અર્થ એ છે કે દેવ ઉર્જા જે ભગવાનના મનની ઉર્જા જે ઉઠીને તમારા મનમાં પ્રવેશ કરે. જ્યારે તમે તુલસીને સ્પર્શ કરીને આ કહો છો કે પ્રગટ હો પ્રભુ પ્રેરણા, તો તમે માત્ર શબ્દો નથી બોલી રહ્યા, પરંતુ તમે બ્રહ્માંડને આદેશ આપી રહ્યા હોય એવો છે કે હવે તમારી કિસ્મત પ્રગટ થાઓ, મારા ધનના માર્ગ પ્રગટ થાઓ, મારા સૌભાગ્ય દ્વારા ખુલી જાઓ. આ શબ્દ બોલાય પછી એ કંપન તમારી અંદર ઉદ્ભવે છે કે તુલસીના પાંદડાઓમાંથી પ્રસાર થઈને ઉપર તરફ જાય છે અને વહીંથી જ શરૂઆત થાય છે પરિવર્તનની પ્રક્રિયા, પરિવર્તનનો માર્ગ. તો આશા છે કે તમને શબ્દ સારી રીતે સમજાઈ ગયો હશે. હવે જુઓ, ઘણા લોકો એવો અનુભવ કર્યો છે કે આ શબ્દ તુલસીને સ્પર્શ કરીને બોલ્યા પછી કેટલાક દિવસોમાં તેમને અપ્રયાશિત રીતે ધન લાભ થયો, ખોવાયેલા પૈસા પાછા આવી ગયા, બંધ વેપાર ફરી ચાલવા લાગ્યો. હવે આ ઘરમાં એવી શાંતિ આવી જે વર્ષોથી ગાયબ હતી. તો તેનું કારણ છે કે આ જ્યારે આ તમે શબ્દ બોલો છો, તમે તમારી અંદરની નકારાત્મક સ્વયં તુલસીની જે તુલસીજીની જળમાં ચાલી જાય છે અને તેની જગ્યાએ સકારાત્મક ઉર્જા તમારા જીવનમાં ફેલાઈ જાય છે. આ શબ્દ તમારા કર્મોની દિશા બદલી દે છે. આ માત્ર પૈસા નથી આપતો, આ સમય તમને તે સ્તર પર લઈ જાય છે જ્યાં તમે સમૃદ્ધિને સાંભળવા લાયક બની ગયા છો. તો મિત્રો, આ દિવસની શક્તિને સમજવી ખૂબ જરૂરી છે, કારણ કે આ દિવસ ખૂબ પવિત્ર હોવા સાથે સાથે ખૂબ ચમત્કારી પણ છે. અને કહેવાય છે કે એકાદશી તો પવિત્ર હોય છે અને આપણા શાસ્ત્રોમાં અમાવસ્યાથી પણ વધુ મહત્વપૂર્ણ, પૂર્ણિમાથી પણ વધુ મહત્વ એકાદશીનું કહેવાય છે. તો આ વહી સમય હોય છે જ્યારે બ્રહ્માંડ સાંભળી રહ્યું હોય છે, જ્યારે પવનો તમારા શબ્દોને લઈને ઉપર સુધી લઈ જાય છે. અને તેથી તમે આ દેવ ઉઠી એકાદશીના દિવસે સાચા મનથી માનવો છો કે તુલસી આગળ દીવો પ્રગટાવો છો અને તમે ક્ષણે પૂરા વિશ્વાસ સાથે કહો છો, પ્રગટ હો પ્રભુ પ્રેરણા, તો તમને પોતાની અંદરની ચેતનાને બ્રહ્માંડની ચેતના સાથે જોડી દો છો. તે ક્ષણે તમારા જીવનની જૂની તકલીફો, અસફળતાઓ, આર્થિક અવરોધો બધું ધીમે ધીમે ખતમ થવા લાગે છે. અને ફરીથી કેટલાક સમયમાં જ તમે જોશો કે પૈસા માત્ર આવતા નથી, ટકે છે પણ કે કારણ કે આ શબ્દ બોલવા તો નથી પરંતુ સાંભળવો પણ શીખવે છે કે તો યાદ રાખો કે લક્ષ્મી માત્ર ત્યાં જ રહે છે જ્યાં સ્થિરતા, સ્વચ્છતા અને સત્યતા હોય છે. આ જે શબ્દોનો પ્રભાવ ત્યારે જ થાય છે જ્યારે તમારું હૃદય નિર્મળ હોય છે. તુલસીને સ્પર્શ કરતી વખતે જો તમે કોઈની સામે દ્વેષ, ઐશ્વર્ય અથવા જૂઠની ભાવના રાખશો અથવા લોભ રાખશો, લાલચ રાખશો તો આ શબ્દ કામ નહીં કરે. પરંતુ જો તમારું મન શાંતિમાં છે અને તમારી અંદરની સાચી ભાવના છે તો આ શબ્દ તમારા જીવનનું ટર્નિંગ પોઈન્ટ બની જશે. દેવ ઉઠે એકાદશીના અવસર પર જ્યારે સૃષ્ટિ જાગે છે, જ્યારે ભગવાન વિષ્ણુ સ્વયં લક્ષ્મીને લઈને પૃથ્વી તરફ દ્રષ્ટિ નાખે છે, તો તે સમયે આ શબ્દ બોલી દેવું એટલે કે દિવ્યતાને પોતાના જીવનમાં બોલાવવું છે. તુલસીને સ્પર્શ કરીને આ શબ્દ બોલ્યા પછી એક દીપક પ્રગટાવો તમારે. અને તો જો પછીની પ્રક્રિયા જાણવી પણ ખૂબ જ જરૂરી, કારણ કે પ્રક્રિયા તો વિધિ વિધાનથી કરવામાં આવે છે. તો જો ઉપાય પૂરી માહિતી સાથે કરવામાં આવે તો જ સારું છે, કારણ કે નકર તો અધૂરું જ્ઞાન હંમેશા હાનિકારક છે. અધૂરા જ્ઞાન સાથે જો આપણે કોઈ કાર્ય કરીશું તો કાર્ય તો બગડશે જ, પણ સાથે સાથે આપણા કિસ્મત પણ બગડી જશે. જો તમને હું કહી દઉં કે તમે ધ્યાન રાખો, સાચા મનથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પ્રાર્થના કરો. હવે દીપક પ્રગટાવો અને મનમાં જ બોલવું જોઈએ કે મા તુલસીમાં, હવે હું ખાલી નથી, હવે હું તમારા આશીર્વાદથી પૂર્ણ છું. પછી જુઓ ધીરે ધીરે કેવી રીતે જીવનમાં બદલાવ આવવા લાગે છે. ક્યારેક લોકો વિચારે છે કે ચમત્કાર માત્ર વાર્તાઓમાં થાય છે, પરંતુ સત્ય એ છે કે ચમત્કાર થાય છે જ્યારે વિશ્વાસ શબ્દ સાથે મળી જાય છે. તો બોલો જય શ્રી હરિ ભગવાન વિષ્ણુની જય, માતા લક્ષ્મીની જય. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલ તમારા મિત્રો સુધી પણ પહોંચાડી દેજો. અમારી ચેનલમાં જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.